Hello friend, આજે આપણે બનાવીશું તલની Chikki. તો બનાવવાનું શરૂ કરીએ. તો આ પોણો વાટકો મેં સફેદ તલ લીધા છે. તો તલને આપણે પહેલા શેકી નાખવાના છે અને એમાં નાખવા માટે મેં એની જેટલા તલ છે એટલો ગોળ લીધો છે. આ દેશી ગોળ છે બધોય અને મેં કટ કરીને લીધેલો છે. તમે ચીક્કીનો ગોળ પણ લઈ શકો છો. તો આમાં તમે બનાવશો Chikki તો વધારે સ્વાદિષ્ટ બનશે. તો આપણે તલને હવે શેકી નાખીશું. મૂકી દઈએ, તવી અંદર આપણે તલ એડ કરી દઈશું અને પછી આપણે બધા શેકવાના છે. આ રીતે હલાવતા જવાના અને થોડા ફૂટવા મળે ને વધારે તલ ફૂટી જશે, થોડા થોડા બ્રાઉન થઈ જાય ને પછી આપણે એને ઉતારી લેવાના છે. આ રીતે શેકી લેવાના છે બધા તલ. આ રીતે બધા ફૂટવા મળ્યા છે, તો આ બધા ફૂટી જાય અને હળવા હળવા થઈ જાય ત્યારે પછી આપણે એને ઉતારી લેવાના રહેશે. તલ આપણા બધા શેકાઈ ગયા છે, તો હવે આપણે ગેસ બંધ કરી નીચે ઉતારી લઈશું. તો આપણે તલની Chikki પાથરવાની છે અહીંયા પ્લેટફોર્મ ઉપર. તો આને પેલા નેપકિન આ રીતે ગોઠવી દેવાનું અને આની ઉપર પ્લાસ્ટિકની કોથળી આવી હોવી જોઈએ અને આપણે પાથરી દેવાની, એટલે આપણે તલની Chikki એક સરખી આપણી પથરાશે અને પતલીને સરસ થાય બિસ્કિટ જેવી. તો આની ઉપર આપણે થોડું થોડું તેલ લગાવી દેવાનું છે. આ રીતે બધું હળવે હળવે હાથે બધા તેલ લગાવી દેવાનું અહીંયા. તલની Chikki આપણી ચોટે નહીં. તો આપણે તવિયું મૂક્યું છે, એનો ગોળનો પાયો કરવાનો છે. તો જે ગોળ હતો એ આપણે અંદર એડ કરી દેવાનો છે. આ રીતે બધો હળવે હાથે મિક્સ કરી લેવાનો અને ધીમે ધીમે એને ગેસે થવા દેવાનો છે. ગોળ બધો હમણાં ઓગળી જશે ને એટલે ધીમે ધીમે એનો પાયો થવા માંડવાનો છે. ગોળ આપણો એકદમ ધીમે ધીમે ઓગળવા માંડ્યો છે. તો હવે આનો પાયો થવાની ધીમે ધીમે તૈયારી જ છે. આ રીતે ધીમે ધીમે હળવે હાથે હલાવતું જવાનું, તો આનો પાયો એકદમ સરસ થશે. જેને કીધે એક સરખી Chikki ન થતી ને આ મારી રીત જરૂર ને જરૂર અપનાવજો, એટલે બહુ સરસ Chikki થવાની છે મસ્ત. આ મેં દેશી ગોળ લીધો છે, પણ તમે ચીક્કીનો ગોળ પણ લઈ શકો છો. પણ આ ગોળની અંદર આપણે બનાવશું ને તો સ્વાદમાં ખૂબ સરસ બનવાની છે આ Chikki. આ Chikki બનાવતી વખતે આપણે જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું છે, પતલું વાસણ નથી લેવાનું, એટલું તો ખાસ ધ્યાન રાખવું જ પડશે. Chikki આપણી થઈ ગઈ છે કે ચેક કરવા માટે આપણે આને થોડીક આ રીતે ઠંડા પાણીની અંદર 2-3 ટીપા પાડીને જોઈ જોઈશું. આ એકદમ કડક થઈ ગયું હશે તો એ પ્રમાણે આપણે ખબર પડે આપણને. આ મેં ફ્રીજનું ઠંડુ પાણી લીધેલું છે, તો આપણે જોઈ શકીએ આ રીતે. જો આ ટુકડા થઈ જાય છે ને એટલે આપણી Chikki થઈ ગઈ છે.
તો આપણે Chikki બનીને રેડી થઈ ગઈ છે. તો ચપટી સોડા નાખી દેવાનો છે આમાં, એટલે આનો કલર બહુ સરસ આવે એનો. તો હવે આપણે આની અંદર તલ એડ કરી દઈશું, જે આપણે શેકેલા હતા ને પહેલેથી, એ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ બધું મિક્સ થઈ ગયું છે આપણો તલની ચીકીનો. તો હવે આપણે એને નીચે ઉતારી લઈએ ગેસ બંધ કરીને. તો આપણે જે પાયાની અંદર બધા તલ ઉમેરેલા હતા એ બધું આપણે હવે નીચે કાઢી લેવાનું છે. અને આ રીતે ગરમ ગરમ હોય ત્યાં ફટાફટ વણવા મળવાનું છે. અને આ રીતે એકદમ પતલું વણી નાખવાનું છે. ગરમ છે ને ત્યાં આપણે એના પીસીસ કરી લેવાના છે એક સરખા. આ રીતે આ એક સરખા પીસીસ પડે ને એ રીતે આપણે કટ કરવાનું છે. આ ઠરી જશે પછી એને હાથે ઓટોમેટિક જ પીસ થઈ જશે આના. આ રીતે એક સરખા ચોરસ ટુકડા કરી નાખવાના છે આના. તો હવે આપણે આ પીસીસ બધા થઈ ગયા છે, તો આને આ ઠરવા દેવાની છે 5 મિનિટ માટે. આ એક સરખી પતલી મસ્ત બની ગઈ છે, આ રીતે જોઈ શકો છો તમે. ઠરવા દેવાની છે આને. તો આપણી આ તલની Chikki બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે જોઈ લઈએ કે ઠરી ગઈ છે. તો આ એક સરખી ઓટોમેટિક જ ઉચકી ગઈ છે. જો કે એટલી સરસ બને છે બિસ્કિટ જેવી, તમે જોઈ શકો છો કેટલી સરસ પડી છે. આને આપણે ઊંચકવી પણ નથી, ઓટોમેટિક જ ઉચકાઈ જાય છે. જો એકદમ ક્રિસ્પી બની છે. તમને આ તલની ચીકીનો વીડિયો જોવો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.